સદા ચલી આઈ. ઓ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય.
બંને હાથ ઊંચા કરી આવની. જય હો, જય સિયારામ. ઓ હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુન બહુ બહુ વિધિ સબ સંતા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી.
હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી.
ये રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી.
ये રામાયણ હે શ્રી રામ કી.
બંને હાથ ઊંચા કરી આવની. ये રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી.
ये રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી.
જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર્તે ભારત વર્ષે.
જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર્તે ભારત વર્ષે
એક નગરી હૈ વિખ્યાત અયોધ્યા નામ કી. જન્મભૂમિ હૈ પરમ પૂજ્ય શ્રી રામ. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી. હમ કથા
સુનાતે રામ સકલ ગુણ ધામ કી.
રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી.
ये રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી.
ये રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી
જય. ખાલી આટલું સાંભળીએ તો કેટલા આપણા મનને શાંતિ મળે છે.
ભગવાન રામચંદ્રનું ચરિત્ર અહીંયા બતાવ્યું. ભગવાન રામચંદ્ર ત્યારબાદ વિશ્વામિત્ર ઋષિ તેમને લેવા આવે છે અને દશરથની પાસે રાજા દશરથજીને આજ્ઞા કરે છે કે આપ મારા યજ્ઞોની રક્ષણ કરવા માટે તમે આપના પુત્રને મને આપો. ત્યારે દશરથ રાજા પહેલા તો ના પાડે છે અને પછી તેમને આપે છે. આમાં પણ ભગવાનની જ લીલા હતી. વિશ્વામિત્ર ઋષિની પાસે શસ્ત્રોનું બહુ જ મોટું જ્ઞાન હતું. જેમ આપણું ડિફેન્સ હોય કે જેની અંદર જે મિસાઇલો બને, એવી રીતે તે જમાનાની અંદર એને લગતું જે જ્ઞાન હતું શસ્ત્રનું, એ બધું જ જ્ઞાન વિશ્વામિત્ર ઋષિ પાસે હતું અને તે શીખવાડવા માટે લઈ જતા હતા. ત્યારબાદ વિશ્વામિત્ર ઋષિ ત્યાં લઈ ગયા છે, તેમની પાસે રાખ્યા, તેમને ઘણાએ અસુરોનો નાશ કર્યો પરમાત્માએ. ત્યારબાદ રાજા જનકના ત્યાં સ્વયંવર થયો અને તે જગ્યાએ બંને આ રાજકુમારોને ત્યાં લઈને જાય છે. ત્યાં ભગવાન રામચંદ્રએ ત્યાં ધનુષ ઉઠાવી અને ત્યાં સ્વયંવરની અંદર તે જીતી અને ભગવાનની સાથે લગ્ન કર્યા છે. અહીંયા જ્યારે ભગવાન રામચંદ્ર છે ને એ ખૂબ જ કોમળ હતા. એ પહેલા જ્યારે સીતાજીએ તેમને બગીચાની અંદર જોયા હતા અને એમનું જે ભગવાન રામચંદ્ર જ્યારે દેખાતા હતા અને ત્યારે માં સીતાજી એમની સ્તુતિ કરે છે. તો કેવી સ્તુતિ કરે છે? જય જય ગી
જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી. જય જય ગિરિવર
રાજ ચકોરે, જય જય મુખ ચંદ્ર ચકોરી,
જય મહેશ મુખ ચંદ્ર
જય ગજવદન ષડાનન માતા, જગત જનની દા
ષડાનન જગત જનની દા મિની દ્યુતિ ગાતા ભવ ભવ વિભવ પરાભવ હારિણી વિશ્વ વિમોહિની સ્વબસ વિહારિણી
જગત જન સબ નહીં તવ આદિ મધ્ય નહીં અવસાના, અમિત પ્રભાવસ વેદ નહીં જાના. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ
જય ચંદ્ર ચકોરી,
જય મહેશ મુખ
ચંદ્ર ચકોરી. ભગવાનને ત્યાં પરસેવો આવતો હતો ફૂલને તોડતા, અને ત્યારે માં સીતાજી તેમને થયું કે આટલા બધા કોમળ છે ભગવાન રામચંદ્ર. અને ત્યારબાદ સ્વયંવરની અંદર તેમને ભગવાન રામચંદ્રની પસંદગી કરી છે, તેમની સાથે લગ્ન કર્યા. ચારે ભાઈઓના લગ્ન એ ચારે બહેનોની સાથે થાય છે. અને રાજા જનકને આ સીતાજી જ્યારે તે ખેતી કરતા હતા ત્યારે પૃથ્વીની અંદરથી માં સીતાનું પ્રાગટ્ય થયેલું છે. આ બાજુ જ્યારે પાછા આવે છે, લગ્ન કરે, તેમને રાજ્યની ગાદી આપવાનો સમય થયો અને દશરથજીએ જ્યારે વિચાર્યું અને માં કૈકેયીએ તેમને ના પાડી. આ બાજુ ભરતજી પોતાની મામાના ઘરે ગયેલા છે. આ બધી રામાયણની કથા આપણે જાણીએ છીએ. અને જ્યારે ભગવાન શ્રી રામચંદ્રને કહ્યું કે આપને પહેલા તો તેમને કહી દીધું કે સવારે તમારું અભિષેક કરવાનો છે, રાજગાદી ઉપર બેસાડવાના છે. આ બાજુ માં કૈકેયીએ પોતાની દાસીની ચડામણીથી રાજાની પાસે વરદાન માંગ્યું હતું. એટલે કહ્યું કે આજે સમય આવ્યો છે આ વરદાનને પૂરું કરાવવા માટેનો. શાસ્ત્ર આપણું એમ કહે છે કે આપણે જ્યારે બહુ જ પ્રસન્ન હોઈએ ત્યારે કોઈ વ્યક્તિને વચન ના આપવું. કારણ કે કૈકેયી માતાએ જ્યારે દૈત્યોની સામે દેવોને યુદ્ધ લડવાનું હતું અને તે સમયે માતાજીએ આ કૈકેયીએ વરદાન માગ્યું. તેમણે કહ્યું માગો વરદાન શું જોઈએ? અને ત્યારે કૈકેયી માતાએ કહ્યું કે અત્યારે નહીં, હું પછી માગીશ તમારી પાસે, સમય આવે. અને આ સમય અત્યારે એમનો પાક્યો. એમને કહ્યું કે બે વચન આપો કે મારા પુત્રને ગાદી આપો અને શ્રી રામને વનવાસ આપો. દશરથજી કહે કે હું ભરતજીને ગાદી આપું એમાં જરાય મને ના નથી, પણ રામને શા માટે વનવાસ? રામને વનવાસ ના આપશો. કૈકેયી માતા કે ના, આ બંને વચન પૂરા કરો. આ બાજુ રાજા વિહ્વળ બન્યા, દુખી દુખી થઈ અને તેમને કહ્યું, રામચંદ્રને બોલાવ્યા અને રામચંદ્ર ભગવાને હસતા મોઢે આ વાતને સ્વીકારી લીધી. બીજા દિવસે પોતે સફેદ વસ્ત્રો ધારણ કરી અને વનવાસમાં જવા તૈયાર થયા કે ત્યાં જોડેમાં સીતા અને લક્ષ્મણજી પણ તૈયાર થયા. આ બાજુ તે બંનેને મનાવ્યા, રામચંદ્રએ ના પાડી, તેમ છતાં પણ તે બંને પણ સાથે ગયા. અને આમને જતા જોઈ પ્રજા ત્યાં આગળ દુઃખી દુઃખી થઈ ગઈ છે. જાણે રાજાએ તેમ થયું કે અમારી પ્રજાનું શું થશે, પણ તો પણ ભારે મનથી ત્યાં આગળ ચાલવા લાગ્યા. બધાએ ખૂબ મનાવ્યા પણ માન્યા નહીં. અને અહીંયા ભરતજી હાજર પણ નથી. અને ત્યારે રામચંદ્ર જેમ જેમ આગળ ગયા તેમને ઘણાએ લોકોનો ઉદ્ધાર કર્યો અને ઘણાએ તેમને અસુરોનો સંહાર કર્યો. ત્યારબાદ જંગલની અંદર જ્યારે શૂર્પણખા ત્યાં આવી છે અને તેને ભગવાન રામચંદ્રને જોયા અને મોહિત થઈ ગઈ અને તેના દ્વારા લક્ષ્મણજીએ એમનું નાક કાપી નાખ્યું. તે ત્યાં ગઈ. પહેલા તો તે જેવી રાવણને જઈ અને જણાવ્યું, તેના પહેલા બીજા બે ભાઈઓને મોકલ્યા, તેમનું કંઈ આવ્યું નહીં. અને રાવણને થયું, જ્યારે રાવણ ત્યાં આગળ કે આ કોણ છે, એટલે તેને કહ્યું કે આ જંગલની અંદર બે ઋષિપુત્રો છે અને તેમની સાથે રહેલી એક સ્ત્રી છે, તે સ્ત્રી આપણા મહેલમાં શોભે તેવી છે. અને તેમની ચડામણીથી રાવણ ત્યાં આગળ ઋષિના રૂપમાં આવે છે. હવે જે આપણને ઘણીવાર એવું થાય કે આ સ્વયં પરમાત્મા છે, તેમ છતાં પણ માયાથી મોહિત થયા. અહીંયા ભગવાને જ્યારે મનુષ્ય રૂપ ધારણ કર્યું છે ત્યારે ભગવાન ત્યાં રોયા પણ છે. ભગવાને બધી આપત્તિઓને સહન પણ કરી છે. ભગવાને જે કંઈ પણ આપત્તિ આવી